Dhokla અને ઇડલી ભૂલાવી દે તેવો ચટપટો અને નવો નાસ્તો આજે આપણે અહીંયા વીસથી પચીસ મિનિટમાં તૈયાર કરીશું. ઓછા તેલમાં તૈયાર થઈ જાય છે અને એકદમ હેલ્ધી છે. આ નાસ્તાને તમે તમારા બાળકોને અથવા તમારા હસબન્ડને લંચ બોક્સમાં કે ટિફિનમાં પણ આપી શકો છો. એકદમ સોફ્ટ અને સ્પોન્જી જાળીદાર આ નવા નાસ્તાની રેસીપીની સાથે હું અહીંયા તમારી માટે એકદમ ફટાફટ બે મિનિટમાં તૈયાર થઈ જાય તેવી ચટણીની રેસીપી પણ લઈને આવી છું. તો ફ્રેન્ડ્સ, આ નવા નાસ્તાની રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરીને આવનાર બધા નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. તો સૌપ્રથમ અહીંયા મેં આ રીતે એક કપ ઘટ્ટ દહીં લીધું છે અને દહીં થોડુંક ખાટું લેવાનું છે અને આ રીતે હું તેમાં થોડુંક પાણી ઉમેરી લઉં છું. પહેલાં આપણે દહીંની અંદર જે લમ્સ છે તેને આપણે એકદમ સરસ આ રીતે વિસ્કની મદદથી તોડીને દહીંને એકદમ સરસ સ્મૂથ કરી લઈએ. તો અહીંયા આપણું જે દહીં છે તમે જોઈ શકો છો એકદમ સરસ સ્મૂથ થઈ ગયું છે. હવે ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે સૂજી એડ કરીશું. તો સૂજી મેં આ રીતે ટોટલ દોઢ કપ લીધી છે. એક કપ દહીં, તેમાં આપણે દોઢ કપ સૂજી ઉમેરવાની છે અને હવે આપણે તેની અંદર એક કપ જેટલું પાણી ઉમેરીશું. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. બેટરની જે કન્સિસ્ટન્સી છે એ વધારે થીક પણ ના હોવી જોઈએ અને વધારે પતલી પણ ના હોવી જોઈએ. બેટરની કન્સિસ્ટન્સી અત્યારે તમે જોઈ શકો છો, પણ સૂજી પાણીને એબ્ઝોર્બ કરે છે એટલે આપણે જ્યારે તેને થોડીવાર માટે છોડીશું ત્યારે તે ઘટ થઈ જશે. અત્યારે પહેલાં હું તેની અંદર આ રીતે એક ચમચી મીઠું ઉમેરી લઉં છું અને મીઠું પણ હું સારી રીતે મિક્સ કરી લઉં છું. ધીરે ધીરે આ બેટર જે છે એ પહેલાં કરતાં ઘટ થતું જશે. અહીંયા જુઓ, પહેલાં કરતાં આ બેટર થોડુંક ઘટ્ટ બન્યું છે અને હજી આપણે તેને દસેક મિનિટ માટે રેસ્ટ પર રાખીશું. તો અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે અને તમે જુઓ બેટરની કન્સિસ્ટન્સી પહેલાં કરતાં ઘણી થીક બની ગઈ છે. તો બેટરની કન્સિસ્ટન્સી આ રીતે જ હોવી જોઈએ. આની અંદર પાણી નથી ઉમેરવાનું, કારણ કે આપણે તેની અંદર થોડાક વેજીટેબલ્સ ઉમેરવાના છે. તો તેના માટે મેં અહીંયા વન ફોર્થ કપ ઝીણી સમારેલી ડુંગળી એડ કરી છે, વન ફોર્થ કપ ઝીણા સમારેલા ટામેટાં એડ કર્યા છે. ત્યારબાદ ત્રણથી ચાર મેં ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેર્યા છે. એક ચમચી આ રીતે હું લસણની પેસ્ટ ઉમેરું છું અને આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. ગાજર હોય તો તમે આની અંદર ગાજર પણ એડ કરી શકો છો, એ તમારે છીણ કરીને ઉમેરવાની રહેશે. આ જે વેજીટેબલ્સ આપણે એડ કર્યા છે તેના લીધે આ બેટર પહેલાં કરતાં થોડુંક પતલું થશે, એટલે પાણી ઉમેરતા જ નહીં, આ રીતની કન્સિસ્ટન્સી રાખજો. હવે બીજી બાજુ મેં અહીંયા સ્ટીમરમાં પાણીને ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેમાં હું આ રીતે એક વાયર રિંગ મૂકી દઉં છું. અને ત્યારબાદ અહીંયા હું આ રીતે મારી પાસે એક બ્રેડ ટીન છે તેને ઓઇલથી સારી રીતે ગ્રીસ કરી લઉં છું. ઉપર સુધી એકદમ સરસ ઓઇલ લગાવવાનું છે.
અને આ પાંચ મિનિટમાં તમે જુઓ, બેટરની કન્સિસ્ટન્સી પહેલાં કરતાં થોડીક લિક્વિડ થઈ છે અને એ એકદમ પરફેક્ટ છે. તો હવે આપણે તેની અંદર આ રીતે એક પેકેટ ઈનો એડ કરીશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા જો બેટર તમારું વધારે ઢીલું થઈ જાય તો એક બે ચમચી સૂજી ઉમેરજો, પણ બેટરની કન્સિસ્ટન્સી અત્યારે એકદમ પરફેક્ટ છે એટલે મારે કશું ઉમેરવાની જરૂર નથી પડી. અને આ જે બેટર છે તેને હું બ્રેડ ટીનમાં આ રીતે ઉમેરી લઉં છું. તો અહીંયા બધું જ બેટર મેં બ્રેડ ટીનમાં ઉમેરી લીધું છે અને હવે આપણે ઉપરથી લાલ મરચાંનો પાવડર આ રીતે સ્પ્રિંકલ કરી દઈએ અને ત્યારબાદ આપણે તેને સ્ટીમરમાં મૂકી દઈએ. તો સ્ટીમરમાં જે પાણી મૂક્યું હતું એ પણ એકદમ સરસ ઉકળવા લાગ્યું છે અને આ બ્રેડ ટીન તેમાં મૂકી ઢાંકીને આપણે ફૂલ ફ્લેમ ઉપર વીસ મિનિટ માટે તેને સ્ટીમ કરવાનું છે. તો હવે આ dhokla સાથે ખાવા માટે આપણે અહીંયા ઇન્સ્ટન્ટ ચટણી તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા ડિસાનોના ડેસિકેટેડ કોકોનટ પાવડરનો ઉપયોગ કર્યો છે. એકદમ પ્યોર ડેસિકેટેડ કોકોનટ આવે છે. જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અહીંયા અડધો કપ કોકોનટ મેં એક જારમાં ઉમેરી લીધું છે. તેમાં આપણે લીલા ધાણા એડ કરીશું, બે લીલા મરચાં એડ કરીશું અને આ રીતે પાંચ ચમચી હું તેમાં મીઠું ઉમેરું છું. એક ચમચી મેં તેમાં ખાંડ એડ કરી છે અને આ રીતે વન ફોર્થ કપ જેટલું મેં તેમાં દહીં એડ કર્યું છે અને આ રીતે હું તેમાં થોડુંક પાણી ઉમેરું છું અને બે ટેબલ સ્પૂન મેં તેની અંદર સિંગદાણા એડ કર્યા છે. આ બધું જ આપણે એકદમ ફટાફટ ત્રીસ સેકન્ડમાં જ ગ્રાઇન્ડ કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા અગારોના માર્વેલ ન્યુટ્રી બ્લેન્ડર જારનો ઉપયોગ કર્યો છે અને આ જાર જ્યાં સુધી તમે મોટર ઉપર લોક નહીં કરો ત્યાં સુધી તે ઓન નથી થતું, એટલે આ એક સેફ્ટી ફીચર આની સાથે આવે છે. જો અગારોનું આ માર્વેલ ન્યુટ્રી બ્લેન્ડર તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને ચટણી તમે જુઓ, એકદમ પરફેક્ટ તૈયાર થઈ છે. અહીંયા જો ચટણી તમારે લિક્વિડ જોવે તો તમે તેમાં થોડુંક પાણી વધારે ઉમેરી શકો છો. હું અત્યારે આ ચટણીને આ રીતે થોડીક થીક કન્સિસ્ટન્સીમાં જ રાખું છું. તો હવે આ ચટણીનો વઘાર કરવા માટે મેં અહીંયા બે ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે તેમાં આ રીતે અડધી ચમચી રાઈ એડ કરીશું, બે સૂકા લાલ મરચાં એડ કરીશું અને તરત જ આ વઘારને આપણે ચટણીની ઉપર ઉમેરી લેવાનો છે. તો જોઈ શકાય છે કે એકદમ પરફેક્ટ આપણી આ કોકોનટની ચટણી તૈયાર થઈ છે. ફક્ત બે મિનિટમાં જ તૈયાર થઈ છે. ઇન્સ્ટન્ટલી આ ચટણી બની પણ જાય છે અને સ્વાદમાં ખૂબ જ સરસ પણ લાગે છે. બીજી બાજુ જે આપણે અહીંયા સ્ટીમરમાં બ્રેડને સ્ટીમ કરવા મૂકી હતી તે આપણે આ રીતે ટૂથપીક નાખીને ચેક કરી લઈએ. તો જો, ટૂથપીક એકદમ સરસ ક્લીન નીકળી છે, એટલે આ જે આપણી બ્રેડ છે, સૂજીની સ્પાઇસી બ્રેડ, તે એકદમ સરસ સ્ટીમ થઈ ગઈ છે. ગેસ આપણે બંધ કરીશું અને આને આપણે નીચે ઉતારી લઈએ.
તો ફ્રેન્ડ્સ, આ એટલો ટેસ્ટી નાસ્તો બને છે ને કે એકવાર બનાવશો ને તો dhokla અને ઇડલી પણ ભૂલી જશો. હવે આ જે બ્રેડ ટીન છે તેને આપણે દસ મિનિટ માટે છોડી દઈશું અને દસ મિનિટ બાદ આપણે તેને ડીમોલ્ડ કરવાનું છે. તો પહેલાં આપણે ચારે બાજુ આ રીતે છરીની મદદથી તેને અલગ કરી લઈએ અને ત્યારબાદ તેને ડીમોલ્ડ કરવા માટે હું તેની ઉપર આ રીતે થાળી મૂકું છું અને આ રીતે હું તેને ફ્લિપ કરી લઉં છું. ધીરેથી આ ટીનને આપણે આ રીતે લઈ લઈશું. આસાનીથી આ નાસ્તો ડીમોલ્ડ થઈ જાય છે અને હવે આપણે આ રીતે તેને સીધું કરી દઈએ. હવે આપણે તેનો વઘાર કરવાનો છે. તો તેના માટે અહીંયા મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું, ઝીણા સમારેલા ત્રણ લીલા મરચાં ઉમેરીએ અને આ વઘારને આપણે આ બ્રેડ ઉપર આ રીતે ઉમેરી લેવાનું છે. હવે આને કટ કરવા માટે હું સ્લાઇસીસ કટ કરું છું. જે રીતે બ્રેડની સ્લાઇસ હોય એ રીતે જ હું આની પણ સ્લાઇસીસ કટ કરું છું. તો બધી સ્લાઇસ મેં આ રીતે કટ કરી લીધી છે અને ત્યારબાદ આ સ્લાઇસની ઉપર આપણે થોડાક લીલા ધાણા ગાર્નિશ કરી લઈએ અને ત્યારબાદ આ રીતે થોડાક દાડમના દાણા પણ હું ગાર્નિશિંગ માટે ઉપયોગમાં લઉં છું. આ ચટણી આની સાથે આપણે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, એકદમ હલકી ફુલકી ભૂખ લાગી હોય ને તો આ નાસ્તો ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે, સોફ્ટ છે, સ્પોન્જી છે અને બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવો છે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ન ગમ્યો હોય તો ડિસલાઇક કરી તમારા સજેશન અમારી સાથે શેર કરી શકો છો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.